આજ રોજ દીનદયાળ પોર્ટની વહીવટી કચેરી સમક્ષ પોર્ટના પેન્શનરો તથા ફેમિલી પેન્શનર ઉપરાંત ચાર યુનિયનોના પદાધિકારીઓ અને કામદારો દ્વારા વેતન સુધારણા તથા બોનસ પ્રશ્ન થતા વિલંબ બદલ વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ હતું. All India Port Pensioner Association તથા કેન્દ્રીય કામદાર ફેડરેશનો દ્વારા સરકારની વિલંબ નીતિ સામે ધરણા, પ્રદર્શન તથા અચોક્કસ મુદતની હડતાલ તથા અન્ય વિરોધાત્મક પગલાઓ દ્વારા કેન્દ્ર સરકાર તથા આઈપીએના લચક વલણ સામે રણશીંગું ફૂંકવાનું અગાઉથી જ એલાન કરવામાં આવેલ છે. તે અંતર્ગત આજરોજ દીનદયાળ પોર્ટની એડમિન બિલ્ડિંગ સામે પણ પેન્શનરો તથા કામદારો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ હતું. કાયદાકીય રીતે બાધ્ય એવા વેતન સમજૂતીના એગ્રીમેન્ટ પર સહી સિક્કા થઈ ગયેલ હોવા છતાં છેલ્લા અઢી મહિનાથી એ અંગે કોઈ ઓર્ડર બહાર ન આવતા કેન્દ્રીય ફેડરેશનના નેતાઓ તથા પોર્ટ સેક્ટરના પેન્શનર એસોસિએશન દ્વારા આ અંગે સરકાર સમક્ષ વિરોધ દર્શાવીને તારીખ પાંચ બાર બે હજાર ચોવીસથી વિરોધાત્મક પગલાઓ લેવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત આજરોજ ઉપરોક્ત પ્રદર્શન યોજવામાં આવેલ, જેમાં પેન્શનર્સ તથા કામદારો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. આગામી તારીખ પંદર ડિસેમ્બર સુધી જો કામદારો પેન્શનર્સની ન્યાયી માંગણીને સ્વીકારવામાં નહીં આવે તો તારીખ સત્તર બાર બે હજાર ચોવીસ બાદ કામદારો દ્વારા અચોક્કસ મુદતની હડતાલ પાડી અને સમગ્ર દેશના મેરેજ પોર્ટ સેક્ટરના કામકાજને બંધ કરી દેવાની ફરજ પડશે એવું કામદાર ફેડરેશનના નેતાઓ દ્વારા એલાન આપવામાં આવેલ છે, એવું કુશળ અકુશળ કામદાર સંઘનો મહામંત્રી શ્રી વેલજીભાઈ જાટની યાદીમાં જણાવવામાં આવે છે.